એન્કરવાલા અહિંસાધામ 34 વર્ષના અવસરે બે દિવસીય અહિંસા યજ્ઞનો કાર્યક્રમ યાદગાર બન્યો. ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, શ્રી જાદવજી રવજી ગંગર એન્કરવાલા અહિંસાધામ જીવદયા ક્ષેત્રે દીવાદાંડી સમાન 34 વર્ષના અવસરે બે દિવસીય અહિંસા યજ્ઞનો કાર્યક્રમ યોજાયો હતો. પશુ, પક્ષી, પર્યાવરણ તથા જળ અને જીવદયાના આ બે દિવસીય અહિંસા યજ્ઞના કાર્યક્રમને સૌએ પ્રેરણારૂપ ગણાવ્યો હતો. એન્કરવાલા અહિંસાધામ, પ્રાગપુર રોડ, મુન્દ્રા અહિંસાધામ સંકુલ ખાતે બે દિવસીય કાર્યક્રમ દરમિયાન સાધુ, સંતો, મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સૌને આશીષ આપ્યા હતા. અતિથિ વિશેષ અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય માંડવી, તેમનો સંસ્થા વતી સન્માન કરાયો હતો. ધારાસભ્યએ પ્રાસંગિક ઉદ્બોધનમાં સંસ્થાની સેવાઓને બિરદાવી હતી. તેમણે અહિંસા એવોર્ડ મેળવનારાઓની સેવાને પણ પ્રેરણારૂપ ગણાવી હતી. ડૉક્ટર દર્શિતા શાહ, એમએલએ રાજકોટ, શ્રી જીગરભાઈ તારાચંદભાઈ છેડા, પ્રમુખ, કવિઓ જૈન મહાજન ભુજ એ 34 વર્ષથી જીવદયા ક્ષેત્રે કાર્ય કરતી પ્રાગપર અહિંસાધામ સંસ્થામાં સૌને સહભાગી થવા અપીલ કરી હતી. શ્રી સુનિલ શામજી હરિયા, ગૌપ્રેમી ખેડૂત સંગઠન શેરડી અને ડૉક્ટર કનૈયાલાલ રાસ્તે, પક્ષી પ્રેમી ભુજપુરે સૌને પ્રાકૃતિક ખેતી કરવા પર ભાર મૂકી કચ્છમાં આવતા વિદેશી પક્ષીઓનો પરિચય આપ્યો હતો. તેમનો બંનેનો સંસ્થાએ સન્માન કર્યો હતો. શ્રી મિત્તલબેન પટેલ, મહેસાણા, વિચરતા સમુદાય સમર્થન મંચ, શ્રી વિજયભાઈ ડોબરિયા, રાજકોટ, સદભાવના વૃદ્ધાશ્રમ, વૃક્ષપ્રેમી, શ્રી દીપચંદભાઈ નાયક, નાસિક, કારગિલ યોદ્ધા, તેઓને અહિંસાધામ વતી અહિંસા એવોર્ડ એનાયત કરાયો હતો. ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામના બે દિવસીય સંપૂર્ણ કાર્યક્રમના દાતા શ્રીમતી મંજુલાબેન મહેન્દ્ર સંગોઈ, શ્રીમતી રીટાબેન હરેશભાઈ વોરા અને શ્રીમતી માયાબેન રમેશભાઈ ડેઢિયા રહ્યા હતા. પ્રાગપરના પીઆઈ હાર્દિક ત્રિવેદી આ તકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ભુજ બદલી થતાં અહિંસાધામ સંસ્થાએ તેમની કામગીરીને બિરદાવીને તેમનો વિશેષ સન્માન કર્યો હતો. મુન્દ્રા નગરપાલિકાના પ્રમુખ રચનાબેન પ્રણવ જોશી, પૂર્વ નગર પ્રમુખ કિશોરસિંહ પરમાર, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, ભૂપેનભાઈ મહેતા, હિરેનભાઈ સાવલા, જળ સંચયના પ્રણેતા નાના ભાડિયાના દેવાંગભાઈ ગઢવી વગેરે સંસ્થાના ટ્રસ્ટીઓ અને ડૉક્ટરોની સેવાને બિરદાવી હતી. મહેન્દ્રભાઈ સંગોઈ, મેનેજિંગ ટ્રસ્ટી, હરેશભાઈ વોરા, પ્રમુખ, જાદવજીભાઈ લાલજીભાઈ શાહ એન્કરવાલા, સંજયભાઈ દામજી શાહ એન્કરવાલા, ગિરીશ નાગડા, રાહુલભાઈ સાવલા, દાતાઓ, ટ્રસ્ટીઓ, અધિકારીઓ, વરિષ્ઠ કમિટી તથા કારોબારી સભ્યોએ અને સમગ્ર સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બે દિવસનો આ અહિંસા યજ્ઞનો કાર્યક્રમ યાદગાર રહ્યો હતો. આ તકે ખાસ સંતો, મહંતો, રાજકીય સામાજિક આગેવાનો, જીવદયા પ્રેમીઓ, દાતાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મહેન્દ્ર સંગોઈ, એન્કર વાલા અહિંસાધામ મેનેજિંગ ટ્રસ્ટી. 2 દિવસથી અહીંયા અહિંસાધામ જીવદયાનું સંમેલન હતું. આખા ભારતભરમાંથી ઘણા લોકો અલગ અલગ આવ્યા હતા. 3 એવોર્ડ આપ્યા, વિજયભાઈ દોબલિયા, મિત્તલભાઈ પટેલ અમદાવાદમાં વિચરતી જાતિનું કામ કરે છે તે, અને બીજા દીપચંદ નાયક જે ઇલેક્ટ્રિકમાં કારગિલમાં ઘણું કામ કર્યું હતું, એવા 3 લોકોને અહિંસા એવોર્ડ આપ્યા. અને 2 દિવસમાં સંમેલનમાં લગભગ ઘણા 8થી 10 સ્ટેટમાંથી લોકો જીવદયા પ્રેમીઓ આવ્યા હતા. અલગ અલગ પોતાના બધા મંતવ્યો આપ્યા અને એના પર જીવદયા ઉપર આગળ બધું કામ કેવી રીતે કરવું એના પર વિચાર મંથન થયું. દાતાઓ भी हमारे यहाँ बहुत सारे दाता भी है, अलग अलग जगह से है, एमपी से है, राजस्थान से है। और वो दाताओं ने हमारा जो ये 600 एकड़ में अहिंसा जीवदया पर्यावरण पे जो वृक्ष का काम हुआ है, गाय माता का काम हो रहा है और वेटरनरी हॉस्पिटल है, उसको देख के वो दाताओं ने बोला ये हम तो बहुत छोटा रकम दिया है, आने वाले दिनों में और दूसरे लोगों को जोड़ के और उनका अनुदान आप संस्था को लाके देंगे अहिंसा के लिए। और दाताओं भी बहुत उनका दान दिया हुआ, वो बहुत खुश हुए और अलग से वापस डोनेशन दे रहे हैं। और यहाँ अतिथि विशेष के रूप में 3-4 लोग सब वक्ता थे। मयूरबेन जो पटेल है, इनको अवार्ड भी दिया और वक्ता भी थे। उन्होंने विचरती जाति के पूरे भारत में बहुत सारा 5 लाख लोगों तक पहुँचे हैं और बहुत अलग से काम किया है। विजय भाई दोबलिया है, वो 5000 वृद्धों का आश्रम बनाने जा रहे हैं और राजकोट के अंदर हम देख के भी आए और अभी 600 लोग उनके पास रह रहे हैं और वृक्ष के ऊपर पर करोड़ों वृक्ष का उनका संकल्प है। वो भी यहाँ पे वक्ता तरीके से। गिर गंगा वाले दिलीप भाई सखिया जो तालाबों के ऊपर काम कर रहे हैं, वो भी हमारे यहाँ बीच थे। और ध्यान फाउंडेशन के राकेश भाई तिवारी, वो भी बहुत बड़ा पूरे जहाँ पे कोई नहीं पहुँचता है वैसे त्रिपुरा, आसाम वैसी जगह पे उन्होंने गौशाला खोल रखी है। 70,000 पशुधन संभाल रहे हैं, उनको भी हमारे वक्ता थे। और पूरे भारत में से अलग अलग जगह पे आए थे और सारे लोग एक दूसरे से विचार विमर्श करें, कैसा गौ माता को बताया जाए, कैसा रास्ते पे गौ माता हमारी कचरा न खाए, उसके लिए सरकार का भी क्या योगदान होना चाहिए, पब्लिक का भी क्या होना चाहिए, हम कैसी व्यवस्था करें, उसके ऊपर आगे चल के हम लोग दोनों मिलके पीपीटी योजना करके रास्ते में से पूरा भारत मुक्त पशुधन होवे, ऐसा हमारी अहिंसा धाम की ऐसी नेम है और उस पर हम काम कर रहे हैं। लोकल एमएलए कल आए थे, एमएलए अनिरुद्ध भाई, उन्होंने भी खुद अच्छा बहुत सारा व्यक्तित्व था। वो सारे लोग यहाँ पे कल भी आए थे, एमएलए भी थे कल के वक्ता में। यहाँ पे हमारे बीच सब अलग अलग बहुत सारे अहिंसा प्रेमी आए थे और ये बच्चों लोग में हमको ज़्यादा आनंद हुआ। 18 साल के नीचे के बच्चे हैं वो कुकमा से है, चकली घर बना के घर घर में अभी ये छोटी उम्र के वजह से, छोटी उम्र से सभी घर घर में पहुंचना चाहिए, ऐसा उनका अभियान है। और यहाँ बच्चे लोग 8-10 लोग आए हमारे पास, तो उनको भी मैं अहिंसा धाम की तरफ से अभिवादन करता हूँ। और ये छोटे बच्चे आगे चल के बहुत बड़ा काम करेंगे, ऐसी मेरी सोच है। और ये बच्चों को फिर से मैं धन्यवाद देता हूँ। एक एक जीव को कैसा बचाया जाए उसके ऊपर काम कर रहे हैं और चकली जो लुप्त हो रही है उनको कैसा बचाया जाए उसके ऊपर ये जो आप देख रहे हैं बना, छोटे घर उनके लिए बनाए हैं, उसको भी मैं बहुत आभार व्यक्त करता हूँ। धन्यवाद। વંદે ગૌ માતરમ।
જય ગૌ માતા. હરેશ નાગજીભાઈ વોરા, અહિંસાધામ પશુ રક્ષા કેન્દ્ર પ્રેસિડેન્ટ. આજે તારીખ 4 અને 5 જાન્યુઆરી 2 દિવસના અહિંસા સંમેલનમાં મુંબઈથી, રાજકોટથી સદભાવના વૃદ્ધાશ્રમ, ગીર ગંગા ચેરિટેબલ ટ્રસ્ટ અને બીજા બધા ઘણા મહાનુભાવો આવ્યા. આ 2 દિવસના યજ્ઞમાં મુંબઈથી પધારેલ ન્યૂ ઇન્ડિયા કન્સ્ટ્રક્શન કંપની ચિરાગભાઈ શાહ માતબર રકમ 72 લાખ રૂપિયાનું દાન જાહેર કરાવ્યું, તો એમની ખૂબ ખૂબ ભૂરી ભૂરી અનુમોદના. આ યજ્ઞમાં અમે એક સંસ્થા બીજા સંસ્થાને મળે અને એકબીજાનું પૂરક કેમ બનીએ એ જ અમે કરીએ છીએ. એટલે સબકા સાથ સબકા વિકાસ. જય જિનેન્દ્ર, જય મહાવીર, જય ભારત.
ગિરીશ નાગડા, સીઈઓ, ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, એન્કરવાલા અહિંસાધામ. તારીખ 4 શનિવાર અને 5 રવિવારના 2 દિવસના આ કાર્યક્રમમાં બહુ જ સરસ રીતે બધાની ઉપસ્થિતિ હાજરી રહી અને જેટલા જણા હાજર રહ્યા એમને એક અનુભૂતિઓ પ્રાપ્ત થઈ અને બહુ જ જાગૃત રહી અને આ કાર્યક્રમ માણ્યું, પર્યાવરણનું આખું કાર્ય જોયું અને બધા સહભાગી થયા, એના માટે ખૂબ ખૂબ આભાર.
પ્રાગપર અહિંસાધામની અંદર જે 2 દિવસનો જે કાર્યક્રમ થયો એમાં જે લોકો મહેમાનો તરીકે આવ્યા છે, જુદા જુદા વિષયો પર જે છણાવટ કરી એનાથી ઘણું જાણવાનું મળ્યું. કચ્છમાં હજી ઘણું કામ કરવાનું બાકી છે અને કેટલાક વક્તાઓએ પાણી વિશે વાત કરી, પાણી કેટલું જીવનમાં અગત્યનું છે, પાણી બચાવો એની વાત કરી. બીજા સદભાવના ટ્રસ્ટવાળા જે ઝાડો વાવ્યા છે એમને પણ વાત કરી. આજે કચ્છમાં ઘણા ઝાડો વાવવાની જરૂર છે. તો આજનો આ કાર્યક્રમ બધા અહિંસાધામના ટ્રસ્ટીઓ, કાર્યકર્તાઓએ જે મહેનત કરી ને જે સફળ બનાવ્યો એ જોઈને મને આનંદ થાય છે.
કારગિલના જવાન,
આ કારગિલના જે જવાન હતા એમને પણ પોતાને જે કારગિલ યુદ્ધમાં જે ભોગ આપ્યો છે, જે મહેનત કરી છે ને આ આતંકવાદીઓ એમને શહીદ કર્યા એમની પણ એમણે વાત કરી. એટલે આપણે એમાંથી રાષ્ટ્રભાવની બધાને પ્રેરણા મળી.
Doctor Raju M Thakkar, Walkman of India, વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય, જે અત્યારે આખા વિશ્વમાં પ્રાકૃતિક કૃષિ માટે એક મહા મોટું યોગદાન આપી રહી છે. અને હમણાં જ આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ નેશનલ મિશન તરીકે નેચરલ ફાર્મિંગમાં 2481 કરોડ રૂપિયા આપ્યા છે. તો આપ સમજી શકો છો કે અત્યારે ઘરે ઘરે જે રોગ પ્રસરી રહ્યા છે, જે નિદાન નથી થઈ રહ્યા, એ બધા માટે પ્રાકૃતિક કૃષિ એક મહા મોટું ઔષધ બનીને આખા માનવતાના કલ્યાણ માટે છે. યોગ જીવનનો સાર છે, પ્રાકૃતિક આહાર એ જીવનનું અમૃત છે અને પર્યાવરણનું સંરક્ષણ એ ભારતીય સંસ્કૃતિ છે. એવા આ સંસ્કૃતિના અહિંસા ધામમાં આજે આવો વિરાટ મહાયજ્ઞ થયો છે, તો એના માટે અમે અનંત શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે ભારતના અને વિશ્વના દરેક ખૂણામાં આવા એક અહિંસા ધામનું અને જે નંદી સરોવર છે, જેને 2.25 લાખ વૃક્ષો વાવ્યા છે, તો મને લાગે છે કે દરેક ગામે એક નાનકડું નંદી સરોવર બનવું જોઈએ, જ્યાં 5થી 15 હજાર વૃક્ષો ગામના પોતાના હોય, તો જેનાથી પોતાનો ઓક્સિજન મળશે અને ભારત દેશ સમૃદ્ધ, સક્ષમ અને જગતગુરુનું પ્રાપ્તિ કરશે. આપ સર્વને અમારા ખૂબ ખૂબ અભિનંદન છે. એક, દો, તીન, ચાર, પ્રાકૃતિક કૃષિનો જય જયકાર.